ઉપરવાસના વરસાદથી રણમલ તળાવમાં નવા નીરનું આગમન, નગરજનોમાં ખુશીની લહેર, તળાવ કાંઠે ઉમટી પડ્યો જનમેદનીનો મેળો. jamnagar શહેરના હૃદય સ્થળે વસેલું અને શહેરની સંસ્કૃતિનું જીવંત પ્રતીક મનાતું રણમલ તળાવ આજે ફરી એકવાર નવ પાણીની રામજોડથી જીવી ઉઠ્યું છે. ઉપરવાસમાં થયેલા વ્યાપક વરસાદના કારણે તળાવમાં નવા પાણીની આવક થતાં તેનું જળસ્તર નોંધપાત્ર રીતે વધ્યું છે. તળાવ છલકાઈ રહ્યું હોય એવા આ દ્રશ્યો જોવા શહેરવાસીઓનો ઘાટ રણમલ તળાવ કાંઠે જામ્યો છે. ઐતિહાસિક તળાવ ફરી જીવંત બન્યું. રણમલ તળાવને માત્ર જળસ્ત્રોત જ નહીં પણ જામનગરની પરંપરા, આસ્થા અને ઇતિહાસ સાથે જોડાયેલો જીવંત વારસો તરીકે પણ માનવામાં આવે છે. છેલ્લા કેટલાય સમયથી તળાવના જળસ્તરનો ખાટો ઘટાડો લોકોને ચિંતા પેદા કરાવતો હતો, પરંતુ આજે વરસાદથી વહેતા ઉપરવાસના ઝરણાઓ અને નદીના પ્રવાહોથી તળાવમાં નવા પાણીની જમાવટ થતાં નગરજનોમાં આનંદની લાગણી છલકાઈ. લોકોમાં હર્ષ અને ઉત્સાહ. તળાવના શાંત નીલગિરી પાટા હવે નવ પાણીની તરંગોથી ચમકી ઉઠ્યા છે. બાળકો, યુવાનો, વૃદ્ધો અને પરિવારો સાથે નગરજનો ભારે સંખ્યામાં તળાવના કાંઠે ઉમટી પડ્યા. કેટલાક લોકો વરસાદની ઋતુનો આનંદ લઈ રહ્યા હતા તો કેટલાક ફોટોગ્રાફી, સેલ્ફી અને વિડીયો દ્વારા આ યાદગાર ક્ષણોને કેદ કરતા નજરે પડ્યા.
બોલો. જામનગરમાં આવેલ રણમલ તળાવ, લાખોટા તળાવમાં નવા નીર આવતા jamnagar વાસીઓમાં ખુશીઓનો માહોલ જોવા મળેલ છે.
વખતે કેનલનું કામ ચાલુ હતું અને એને કારણે jamnagar વાસીઓ ખૂબ અફસોસ કરતા હતા કે આટલો વરસાદ હોવા છતાંય કેનાલમાં પાણી નથી આવતું અને એને કારણે તળાવ નથી ભરાતું. આજે મહાનગરપાલિકાએ જે કામ અધૂરું હોવા છતાંય જે પાણી ચાલુ કરી દીધું અને એના કારણે જે તળાવ ભરાય છે, આપ જોઈ શકો છો કે કેટલા બધા લોકો ખુશ છે અને બધાને મજા આવી ગઈ છે, મોજ પડી ગઈ છે કે આજ સવાર સવારમાં અચાનક જ નવા પાણીની આવક જોવા મળી અને બધા ખુશ છે. અને આ તકે હું jamnagar મહાનગરપાલિકાનો, કમિશનર સાહેબનો, બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે સમય રહેતા આ આવક ચાલુ કરી દીધી છે, જેને કારણે તળાવ ભરાઈ જવાની શક્યતા પૂરેપૂરી છે. અને આ વર્ષ પણ એવું જ જશે જેવું પાછલા વર્ષો ગયા છે અને ખૂબ લોકો સમૃદ્ધ થાય, મજા કરે, સુખી રહીએ, બસ.